નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચ જિલ્લાના આમોદ આદ્યશક્તિ શ્રી વેરાઈ માતાજી ચૈત્ર વદ તેરસ નિમિત્તે ભંડારાનું આયોજન વર્ષો વર્ષથી થાય છે. આમોદ શહેર અને આજુબાજુ ગામના સહિત અનેક જિલ્લાઓમાંથી માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા માતાજીના દર્શન અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવી પહોંચ્યા હતા. માતાજીના મંદિરના સાનિધ્યમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ રહી હતી. દર્શનાર્થીઓની લાંબી કતારો લાગી હતી. મંદિર પરિસરો જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરમાં હવન તેમજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભાવ સાથે થયેલી આ ઉજવણીથી શહેર ભક્તિમય વાતાવરણમાં તરબતર થઈ ગયું હતું. આ સેવાકીય કાર્યમાં ગોવિંદભાઈ ભુવાજી, રમેશભાઈ ભુવાજીની આગેવાનીમાં નવચંડી યજ્ઞ અને ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. માતાજીના ભુવાજી ગોવિંદભાઈ રબારી, જીતુભાઈ રબારી, ખોડાભાઈ રબારી, બોથા રબારી, શાંતિલાલ રબારી, ભગવાનભાઈ રબારી સહિત સેવાધારીઓએ નિરંતર સેવા આપે છે.
શ્રી વેરાઈ માતાજી મંદિર, દશેરા પ્લોટ, આમોદ. આજ રોજ માતાજીના ભંડારાનું ખૂબ ભવ્ય આયોજન કરેલું છે, જેમાં આમોદ શહેરના તથા તાલુકાના નાના મોટા વેપારીઓ તથા નાના મોટા દરેક વ્યક્તિઓ થકી સહજ સહકાર ખૂબ સારો મળી રહ્યો છે અને જેમાં બે હજાર નવના વર્ષથી આ આયોજન ભંડારાનું કરવામાં આવે છે અને એમાં કુશ કેટર્સ તરફથી પણ ચોખા તથા તેમનો સહ સહકાર પણ ખૂબ સારો મળી રહ્યો છે. એ બદલ આ વાટા યુવક મંડળ તેમનો ખૂબ ખૂબ આભારી છે.
આમોદની જનતા તરફથી તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ભંડારાનો?
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.